વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ, વાત કરીએ અમરેલીની. અમરેલી આપ નેતાના પુત્ર પર દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે. એક મહિલા સહિત ચાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આપ નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરેશ પર દુષ્કર્મનો આરોપ છે. છરીની અણીએ કારમાં બેસાડીને લઈ ગયા બાદ દુષ્કર્મ આચર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. હરેશે અલગ અલગ જગ્યાએ લઈ જઈ અને બળાત્કાર ગુજાર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હરેશના પરિવારના ત્રણ સભ્યો સામે મદદ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હરેશ પિતા કાંતિભાઈ અને પત્ની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો જે રીતે દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે, જે રીતે ચૂંટણી પર પડઘમ વાગી રહ્યા છે અને સામે દુષ્કર્મનો આરોપ. વધુ વિગતો સાથે સંવાદદાતા કેતન જોડાઈ ચૂક્યા છે. જી કેતન, અમરેલીના આપના નેતાના પુત્ર પર દુષ્કર્મનો આરોપ છે, શું છે વધુ વિગતો?
બંસી, બગસરા આમ આદમી પાર્ટીના આગેવાનના પુત્ર સહિત ચાર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ત્રણ પુરુષ અને એક મહિલા સહિત ચાર સભ્યો વિરુદ્ધ બગસરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જૂના ઝાંઝરિયા ગામની ભોગ બનનારી જે યુવતી છે તેણે જે આપ નેતા છે તેના પુત્ર હરેશ સામે ફરિયાદ નોંધાવી છે. આપ નેતા નો પુત્ર જે છે હરેશ, તે વીસ દિવસ પહેલા કારમાં આવી છરી બતાવી ઝાંઝરિયાથી લઈ ગયો હોવાનો ભોગ બનનારનો આરોપ છે. આમ ક્યાંક ને ક્યાંક જે આ આરોપ છે તે આપ નેતા જે કાંતિ સતાસિયા છે તેના દીકરા પર લગાવવામાં આવ્યો છે અને દુષ્કર્મ બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસ અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે અને આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે. જી.
જી, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરીએ વડોદરા.